નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ભુજમાં છીએ અને ભુજમાં આપણે સ્મૃતિવન ભૂકંપ જે અર્થક્વિક મ્યુઝિયમ છે તેના તરફ જઈ રહ્યા છીએ અને તમને આખું જે સ્મૃતિવન છે, જે મ્યુઝિયમ છે, જે 7 ગેલેરીમાં બનેલું છે અને એ તમામ ગેલેરીમાં શું શું આવેલું છે તે તમામ જે વસ્તુઓ છે તમને બતાવવાના છે. મ્યુઝિયમ મિત્રો દુનિયાનું હું તો એમ કહું કે અર્થક્વિકનું પહેલું મ્યુઝિયમ હશે અને સૌથી બેસ્ટ મ્યુઝિયમ હશે. અહીંયા આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ, વિશાળ પાર્કિંગ છે. તો જુઓ મિત્રો, ખૂબ જ વિશાળ પાર્કિંગ છે. અહીંયા આપણી કાર પાર્ક કરી અને મ્યુઝિયમ તરફ જવાનું છે. અહીંથી આપણે થોડું ચાલવું પડશે, તો 5એક મિનિટમાં આપણે મ્યુઝિયમ પહોંચી જઈશું અને ત્યાં પહોંચી અને તમને આગળની માહિતી જે છે તે આપું છું. મિત્રો, ભુજથી ખૂબ જ નજીક આવેલું છે. ભુજિયો ડુંગર કહેવાય છે. ભુજિયા ડુંગર ઉપર આ જે સ્મૃતિવન જે અર્થક્વિક મ્યુઝિયમ છે તે બનાવવામાં આવેલું છે. તમે તમારી પોતાની કાર અહીંયા લાવી અને ફેમિલીને ઉતારી શકો છો અને ત્યાર પછી આપણે જે છે એ સ્મૃતિવન મ્યુઝિયમ તરફ ઉપરની તરફ જઈએ છીએ. જુઓ મિત્રો, કેટલું આકર્ષક અને આખું ટેકનોલોજી સભર આ મ્યુઝિયમ છે. ઘણું બધું શીખવા મળશે, જાણવા મળશે બાળકોને અને આપણને, જે આપણે કદી ન જોયું હોય એવી દુનિયા જે છે એ આ મ્યુઝિયમમાં જોવા મળશે. અહીંયા આપણે ટિકિટ લઈ અને પછી એન્ટ્રન્સ કરવાનું હોય છે. તો 300 રૂપિયા મોટાની ટિકિટ છે અને નાનાની ટિકિટ 100 રૂપિયા છે. અત્યારે વધઘટ થઈ હોય તો ખ્યાલ નથી, અમે ઉનાળામાં ગયા હતા ત્યારે એટલી ટિકિટ હતી. તો અહીંથી જે ગેટ છે એ ગેટમાં અહીંથી આપણે ટિકિટ લઈ અને પછી અંદર જવાનું હોય છે. હવે આપણે પહેલી ગેલેરીમાં જઈએ અને માહિતી મેળવીએ.
आपका स्वागत है। यहाँ पर टोटल 7 गैलरी है और 6 नंबर की गैलरी में एशिया का सबसे बड़ा अर्थक्वेक सिमुलेटर है, जहाँ पर हम भूकंप का एक्सपीरियंस करेंगे। वहाँ पर 5 साल के छोटे बच्चे और प्रेग्नेंट महिला अलाउड नहीं है 6 नंबर की गैलरी में। पूरा म्यूजियम देखने में 2 घंटे से भी ज़्यादा समय लगेगा, तो आपके पास जो टिकट है उसको संभाल के रखिएगा। हर एक गैलरी के बाद टिकट चेक होगी, फिर आपको एंट्री।
સ્મૃતિવનની આ જે ગેલેરી છે એમાં પૃથ્વીના અસ્તિત્વની સુંદર માહિતી આપવામાં આવેલી છે. પૃથ્વીના ઉદ્ભવની વાતો, પૃથ્વીના ઉદ્ભવના વિડીયોઝ તેમજ હજારો લાખો વર્ષો પહેલાંના અહીંયા પથ્થરના નમૂનાઓ પણ મૂકવામાં આવ્યા છે.
हमारे पर विंडो में मानव निर्मित बोर होल को दिखाया है,
તો આપ આ ગેલેરીમાં જોઈ શકશો. અહીંયા મિત્રો સમજાવે પણ છે આપણને કે જે હજુ આ પૃથ્વીના પડ જે છે તે અહીંયા આપેલા છે, પૃથ્વીના આંતરિક સ્તરો જે છે તે આપેલા છે, પૃથ્વીના ભૂગર્ભની અંદર શું શું હોય છે તે તમામ વિગતો જે છે તે અહીંયા આપવામાં આવે છે, આપણને સમજાવવામાં આવે છે.
उसके ऊपर आउटर, मेंटल और जो लास्ट की ऊपर की परत है जिसके ऊपर हम रहते हैं उसे हम क्रस्ट कहते हैं। और क्रस्ट की गहराई 60 से 70 किलोमीटर की होती है।
આ જે પથ્થરો છે એ લાખો વર્ષો પહેલાંના પથ્થરના નમૂનાઓ છે, જે પુરાતત્વ શાસ્ત્રીઓએ ખોદકામ દરમિયાન મેળવેલા હોય છે, તે અહીંયા મૂકેલા છે.
आ जाइए सब इस तरफ।
આ જુદી જુદી જે પ્લેટો છે એ પ્લેટો છે અને પ્લેટો જે જમીનની અંદર હલે અને ભૂકંપ આવે છે, તો ભૂકંપ કેવી રીતે આવે છે તેની પણ સમજૂતી જે છે તે અહીંયા આપવામાં આવેલી છે આ ગેલેરીમાં.
भूकंप होता है और दोनों प्लेटें ऐसे आपस में टकराती है तो पहाड़ बनता है। हिमालय भी ऐसे हुआ है। दोनों प्लेटें ऐसे परस्पर व्यवहार करती है तो भूकंप आता है। जो 2001 में कच्छ में भूकंप हुआ वो ऐसे हुआ था।
તો આપણી આખી ટીમ હોય છે અને એ ટીમ સાથે જ આપણે જે છે તે અલગ અલગ ગેલેરીમાં જવાનું હોય છે.
आपके बैक साइड आप देख सकते हो फॉसिल्स।
આપણી ટિકિટ જે છે એ 7 ગેલેરી સુધી સાચવી રાખવાની હોય છે. આ પૃથ્વીનો ઉદ્ભવ કેવી રીતે થયો, સૂર્યમાંથી પૃથ્વી જે અલગ થયેલી છે, તો એનો વિડીયો પ્રદર્શન જે છે તે અહીંયા બેસીને નિહાળવાનું હોય છે. પૃથ્વી કેવી રીતે શાંત થઈ, પર્વતો, પાણી કેવી રીતે એનો ઉદ્ભવ થયો છે, તે તમામ માહિતી જે છે તે આપણને આ વિડીયોમાં આપેલી છે. આ ગેલેરીમાં તમને આ જ રીતની માહિતી જે છે તે જોવા મળશે અને જાણવા મળશે. અહીંયા જે છે આ ગેલેરીમાં આપણે આદિમાનવ માણસ કેવી રીતે બન્યો, આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે, લોથલ સંસ્કૃતિ છે, જે પાંગરેલી હડપ્પીય સંસ્કૃતિ છે, તો એના વિશેની માહિતી છે.
પથ્થરમાંથી
આ જે પ્રાચીન ઓજારો છે, પ્રાચીન વસ્તુઓ છે, જે આદિમાનવ જેનો વપરાશ કરતા હતા, તેની તમામ ડિટેલ્સ જે છે તે અહીં આપવામાં આવે છે, અહીંયા સમજાવવામાં આવેલી છે, અહીંયા મૂકવામાં પણ આવેલી છે. તો આ ગેલેરીમાં પણ તમને ખૂબ જ મજા આવશે અને જાણીને તમે નવાઈ પામશો, તમે ક્યારેય નહીં જોયું હોય તેવું તમે અહીંયા જોશો. ત્યાર પછીની જે ગેલેરી, આ જે રચના છે, લોથલની રચના છે, ભૌગોલિક રચના કેવી હતી, લોથલ જે જૂનું શહેર હતું, હડપ્પીય સંસ્કૃતિ, તો એના વિશેની માહિતી, આ ભૂકંપ કેવી રીતે આવે છે એનું નિદર્શન અહીંયા આપેલું છે. પ્લેટોને ખસવાથી, પ્લેટો એકબીજા સાથે ખસવાથી ભૂકંપનું આ મોડેલ અહીંયા મૂકેલું છે, બાળકોને જોવાની મજા આવશે. ત્યાર પછી આગળ તમે જોઈ રહ્યા છો સુનામી કેવી રીતે આવે છે. આ બધી આપત્તિઓ છે, પૂર છે, પૂરનું મોડલ છે, બરાબર છે. ચક્રવાત જેવી રીતે આવે છે દરિયામાં, તો એની પણ સમજૂતી અહીંયા આપેલી છે. દરિયાઈ જે જીવો છે એના વિશેની પણ સુંદર માહિતી જે છે તે આ ગેલેરીમાં તમને જોવા મળશે. તો આ મિત્રો કુલ 7 ગેલેરી છે અને દરેક ગેલેરીમાં તમને કંઈક નવું ને નવું જાણવા મળશે, નવું ને નવું શીખવા મળશે. અહીંયાથી તમે કંઈક ને કંઈક લઈને જશો.
સફેદ રણનો જો પથ્થર
ઘુડખર છે, કચ્છનું જે નાનું રણ છે ત્યાં ઘુડખર જોવા મળે છે, તો કચ્છની પણ ઝાંખી અહીંયા કરાવવામાં આવે છે.
ચાય
ત્યાર પછી જો આગળ જોઈએ, દુષ્કાળ.
वाली हलचल ने, जो आज भी जारी है, इसे एक खास रूप में ढाला। कुछ ऐसा ही सन 1819 में भी हुआ। 16 जून 1819 की शाम को जमीन में कुछ हलचल हुई, जिसने पश्चिमी भारत के स्वरूप को फिर से परिवर्तित कर दिया। 7.9 मैग्नीट्यूड वाले भूकंप ने इस क्षेत्र को तबाह कर दिया। प्रकृति का प्रकोप इतना था कि जमीन पृथ्वी की सतह से ऊपर आ गई। अल्लाह बंद, एक प्राकृतिक पट्टी जमीन से उभर आई, जो 70 से 90 किलोमीटर लंबी, 16 मीटर चौड़ी और लगभग 4 मीटर ऊंची थी। समय के साथ इसका एक बड़ा हिस्सा खाड़ी में तब्दील हो गया। इस उभरी भूमि को बड़े सम्मान के साथ लोग अल्लाह बंद यानी भगवान का बंद कहते हैं। आज इसका ज्यादातर हिस्सा भारत में और थोड़ा सा पाकिस्तान में है। इस भूकंप ने इस इलाके को हमेशा के लिए बदल दिया। नदी पर बांध बन गया और यह क्षेत्र रेगिस्तान में परिवर्तित हो गया। कच्छ के रण का आज जो रूप है, एक बंजर नमकीन रेगिस्तान, वह इस भूकंप के कारण ही है। सिंधु की सबसे पूर्वी जलधारा नारा नदी ने अपना रास्ता बदला और पश्चिम दिशा की तरफ मुड़ गई, जिसकी वजह से यहां से पानी, नदियों के रास्ते होने वाला व्यापार और वो सब कुछ चला गया जो यहां जिंदगी का आधार था। अल्लाह बंद के दक्षिण में जो ताजे पानी की भूमि थी, वो लगभग 6 मीटर धंस गई, जिससे एक बड़ी खारे पानी वाली झील सिंदरी झील बनी।
કચ્છની સંસ્કૃતિનું પણ નિદર્શન અહીંયા ગેલેરીમાં કરવામાં આવ્યું છે. તો કચ્છની સંસ્કૃતિ જે છે, કચ્છનો જે ભૂંગો કહીએ છીએ અને જીવન જરૂરી વસ્તુઓ પણ અહીંયા મૂકવામાં આવેલી છે. હવેની આપણે મિત્રો સાતમા નંબરની ગેલેરીમાં ભૂકંપનું આબેહૂબ અનુભવ કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા મિત્રો તમને એવું જ લાગશે કે જ્યારે તમારી ચારે બાજુ જે છે ભૂકંપથી બધું પડી રહ્યું છે, બિલ્ડિંગો પડી રહી છે અને તમે જે છે એ સાક્ષાત એટલે કે લાઈવ ભૂકંપનો સિમ્યુલેટર ડેમોન્સ્ટ્રેશન તમને આપવામાં આવે છે. તો આ સાતમી ગેલેરી જે છે એ જવાનું ભૂલતા નહીં. અહીંયા તમારે પકડીને ઊભું રહેવાનું હોય છે. નીચે આખી ધરતી હલતી હોય, ચારે બાજુ જે છે તે મકાનો, હોસ્પિટલો, શાળાઓ પડતી હોય, નદીઓ, પાણી, આખું જ શહેર જ્યારે પડી રહ્યું છે ધરતીકંપના લીધે, તેનો તમને રૂબરૂ લાઈવ અનુભવ જે છે એ આ ગેલેરીમાં કરવામાં આવે છે. તો ખાસ આ ગેલેરી જે છે એ તમે જવાનું ભૂલતા નહીં. સાતમા નંબરની ગેલેરી છે, છેલ્લી ગેલેરી છે. તો અહીંયા તમને અમે જો ઊભા છીએ, પકડીને ઊભા છીએ, ઘડીક વાર તો તમને એવું લાગશે કે ધરતીકંપ જે છે અહીંયા આવી ગયો છે, તેના લીધે આગ લાગે છે, જે પડી રહ્યું છે. તમે લાઈવ અનુભવ જોઈ રહ્યા છો. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયો તમને જોવા મળે.